આ છે BIO 99.
બરાબર.
તો અમે આપણે આ પાણીમાં નાખીએ, જરાક જ નાખીએ.
બરોબર બરોબર.
હા,
લાખો.
બસ આ થઈ ગયો.
ખાલી 8-10 ટીપા પાણીના ગયા છે.
અંદર નાખ્યા, બરાબર.
ઓકે, બરાબર.
તો સાહેબ, અને કોઈ લાકડીથી હલાવી આપી. આ છે, એનાથી જરાક હલાવી દઈએ, એટલે હલાવવાની કોઈ જરૂર નહીં પડે, પણ તો પણ હલાવી દઈએ એમ કરીને, બરાબર.
બરાબર. એટલે પાણી બરાબર મિક્સ કરવું પડે.
મિક્સ કરવું પડે જરાક.
બરાબર.
તો સાહેબ, પહેલાં તો આના કામ શું છે કે આ BIO 19 છે, તો આપણે બહારથી કેમિકલ લાવીએ, દવા, તણનાશક, કીટક મારવાનું જે બી હોય તે કેમિકલ લાવીએ, તો આપણે જે રીતે આપણે પાણીમાં ડ્રમમાં નાખીએ સ્પ્રે કરવા માટે, તો શું થાય કે પાણી રહે નીચે અને પેલો કેમિકલનો જો છે ને ઉપર તરંગતો ફરે,
હમ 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 એટલે કેમિકલ રહે ઉપર ને પાણી રહે નીચે.
ઉપર, પાણી રહે નીચે, એટલે આનો કલર મિક્સ થઈ જાય પણ દવાનું મિક્સ નહીં થાય, બરાબર.
હમ ઓકે, બરાબર.
તો શું થાય કે આપણે જે ફવારણી કરીએ ને તે કઈ જગ્યા પર પાણી જાય, કઈ જગ્યા પર દવા પાણી હાથે જાય, તો જ્યાં જગ્યા પર દવા પાણી હાથે જાય ત્યાં પરિણામ મળે, ખાલી પાણી જાય ત્યાં કોઈ પરિણામ નહીં મળે.
હમ હમ ત્યાં પરિણામ મળે, નહીં તો પરિણામ નહીં આવે.
પછી જે જગ્યા પરથી આપણે દવા લાવીએ ને ત્યાં શું કહે કે તમારી દવા કામ નહીં કરે.
હમ
તો આ શું કહે કે એના કરતાં આ સારી દવા છે એમ કરીને શું કરે, બીજી દવા આપે, પણ એના પૈસા લે કે નહીં, એનાથી સારા પૈસા લે, પણ આપણે ખર્ચો વધ્યો કે નહીં વધ્યો.
કે બરાબર છે.
તો ખર્ચો વધે એટલે છે ને આપણે ખર્ચો ઓછો કરવાનો છે કે આ આપણે મિક્સ કરીએ ને તો આપણા દવાનું મિક્સ સારી રીતે કરે, એટલે સ્પ્રે સારી રીતે થાય. તો બીજું કામ શું કરે, આ સ્ટીકરનું કામ કરે. સ્ટીકરનું કામ કરે તો સ્ટીકર બરાબર પાન ઉપર ચોંટાડી રાખે. અને ત્રીજું કામ એવું છે કે એને સ્પ્રેડરનું કામ કરે, જેને કે સ્પ્રે કર્યા હોય તો એક મિનિટમાં મૂળી સુધી લઈ જાય, એટલે સ્પ્રેડરનું કામ ચાલુ થાય. તો સ્પ્રેડરનું કામ કેવી રીતે થાય તે તમને બતાવું. આ છે પાણી, બરાબર.
આ પાણી છે તો આ જે જે રીતે નાખ્યો છે તે જ જગ્યા પર છે, ફેલાતું નહીં મળે. તો ફેલાય નહીં એટલે બધા ઝાડ ઉપર પાણી નહીં જાય, દવા નહીં જાય. તો આપણે એ લાકડીથી, એ જરાક લાકડી છે એનાથી એમ એમ કરીએ તો સ્પ્રેડર થાય કે
નહીં થાય? એક જ મિનિટ, નહીં થાય.
સ્પ્રેડર થાય કે
નહીં થાય. પાણી હલતો બી નહીં મળે.
પાણી હાલે કે સ્પ્રેડર કોઈ નહીં થાય, બરાબર?
નહીં હલતું મળે.
તો આપણે નોર્મલ લાકડી લગાવીએ તો આને આપણે છે ને બાયો 19માં જરાક બુડાવીએ અને એને પર સ્પર્શ કરીએ તો શું થાય એ તમે જોઈ લેજો, બરાબર?
યસ.
તો આમાં કેટલો છે સાહેબ?
એક ટીપું.
એક ટીપો, બરાબર? તો આ બાજુ લગાવીએ આપણે, થઈ ગયો. શું થયો? સ્પ્રેડર થઈ ગયો, પાણી પસરી ગયો.
પાણી પસરી ગયું.
જે જગ્યા પર પાણી નહીં જાય, જો જ્યાં થોડો બી નહીં લાગ્યો તો પણ નીકળી ગયો. આ રીતે કામ કરે. જો જો પાણી પાણી ન હતા આપે તો પાણીનો પણ સ્પ્રેડર કરીએ અને ખેતરમાં બહુ જલ્દી પાણી ભાગે. જો અહીંયા પાણી નાખે ને તો આ એક જ જગ્યા પર રહે પાણી, બરાબર? આપણે બાયો 19 નાખે ને તો આ રીતે પચી જાય.
પાણી પચી ગયું.
આ જગ્યા પર કરીએ, આ જગ્યા પર આ રીતે કરીએ ને તો બહુ જલ્દી પરિણામ મળે, જમીનમાં પચી જાય,
ડેમો એટલે પાણી ફટકન જમીને પચી જાય. પચી ગયું. 2 મિનિટ હજુ ને ખાલી 2 સેકન્ડ થઈ
2 સેકન્ડમાં પચી જાય. એટલે આપણે પાણી પચી ગયો એટલે આપણે કેટલા 3 કામ થયા.
પાણી પચી ગયું.
પછી પાંચમું કામ આ છે કે આપણે ટેમ્પરેચર વધારે રહે તો ઝાડનો કરપો આવી જાય, કરપામાં શું કામ કરે. પાંચમું કામ એવું છે કે આપણી જમીનના ભૂરભૂરી કરે. તો ભૂરભૂરી કેવી રીતે કરે એ આપણે જોઈએ, બરાબર?
ઓકે, જમીનને કરે ભરભરી પોચી.
ભૂરભૂરી પોચી. તો આમાં છે આપણે બાયો 19 લખેલો છે.
લખેલું જ છે એમાં આપણે.
આ પાણી સાદું છે.
સાદું પાણી છે. આ છે આપણું બાયો વાળું પાણી ને આ પાણી સાદું પાણી છે.
હા, સાદું છે.
આ પાણી સાદું પાણી.
હા, તો બે ઉપર આપણે લખીએ તો પહેલો આપણે સાદું પાણી લખીએ, બરાબર?
ઓકે, જ મિનિટ. હા, આ છે સાદું પાણી.
હા, આમાં સાદો પાણી નાખ્યો છે. અત્યારે આપણે BIO 99 વાળો નાખીએ.
આમાં છે BIO 99 વાળું પાણી.
હા, આમાં બરાબર. આમાં એકદમ પાણી જાય કે બહાર? પાણી બહાર નહીં જાય.
નહીં જાય.
પહેલાંમાં કેટલો બહાર પાણી જાય, બહાર જાય.
આમાં બધું પાણી બહાર આવી ગયું છે.
આમાં પાણી સીધો જમીનના અંદર જાય, જાય ને? તો આનાથી શું થવાનું કે પાણીનો ભેજ છે ને જળાવી રાખીએ, એટલે વારંવાર પાણી આપવાની જરૂર નહીં મળે. બરાબર? એટલે
અનિલભાઈ, બધામાં આપો ને, બધામાં આપો.
હા, બધામાં આપું. તો આમાં શું ફરક દેખાય છે તે પણ આપણે બતાવી બધાને. આમાં કેમ સ્પોટ થાય સાહેબ? જમીન કેમ સ્પોટ થાય? એકદમ બારીક બારીક બધી જગ્યા થઈ જાય.
બધું થઈ ગયું, પોચું પોચું થઈ ગયું, પોચું પોચું
પોચું થઈ ગયો.
પોચું થઈ ગયું, બધું જ થઈ ગયું પોચું. તો આમાં જો કડક જ છે, આમાં કડક જ છે,
જો આમાં બી સેમ પાણી લાખ્યો છે, આમાં બી સેમ પાણી લાખ્યો છે.
આમાં કડક જ છે, આમાં થઈ ગયું પોચું, કડક થઈ ગયું, હજુ કડક જ છે લો એમ ને આ પોચું થઈ ગયું.
હા, આમાં શું દેખાય? કડક જ છે. તો છે ને અમે આ ભાઈને રિક્વેસ્ટ કરીએ કે આમાં શું છે, આમાં શું છે, તમે જો હાથ લગાવીને જો, આમાં ચીપચીપો લાગે છે, આમાં ભૂરભૂર લાગે છે કે તે જુઓ.
જો
सपली वे।
दूसरा।
हाँ, एको चिकटो हाई का केला मिलता।
હા,
એ ચીકટ લાગશે, ચીકટ લાગે છે.
આ જો અહીંયા છે ને ચીકટો એક ચીકટ છે, બરાબર?
હા,
અહીંયા છે ને ભૂરભૂરી છે, જો ભૂરભૂરી છે એમ હાથને નહીં લાગે.
બરોબર છે. હા, બીજું કે ના.
હા, અને આ છે ને એકદમ મુલાયમ લાગે, મુલાયમ.
હમ હમ
આ જો આ બધું કડક લાગે, આ જો કડક, તાકાત લગાવવું પડે.
કડક લાગે, કડક. હમ બરાબર
આમાં છે ને એકદમ ભૂરભૂરી થાય, જો હાથનું વધારે નહીં લાગે.
થાય છે. હા, હમ બરાબર.
તો મારો કહેવાનું એક જ વાત છે કે જે બાયો 19 આપણે ખેતરમાં નાખીએ ને તો ભૂંયમૂંગ છે, પછી છે બીજો હળદ છે, આલુ છે, કાંદા છે, જે કોઈ વસ્તુ આપણે યુઝ કરીએ ને તો આપણે જમીનમાં સારી રીતે ગ્રોથ થાય અને વધારે ક્વોલિટી બને એવી રીતે
હમ હા, હમ બને.
જમીનને પોચી કરે એટલે
કરવાનું, જમીનને ભૂરભૂરી કરે.
હમ
પરફેક્ટ,
તો પછી બીજો કામ છે કે આપણે ઝાડમાં રોગ પ્રતિકાર શક્તિ વધારી રહે તો અહીંયા પાણી જો એકદમ લીલું લીલું દેખાય જ્યાં નાખ્યો છે ત્યાં.
હમ
બીજો કે આપણે પાણી અને જમીનનો પીએચ મેન્ટેન કરે. જો આપણે આ બાજુ તે કરેલો કે પાણી અને જમીનનો પીએચ મેન્ટેન કરવામાં મદદ કરે.
મદદ કરે.
આ રીતે બાયો 19નું કામ કમાલ છે. છેલ્લા 2003થી 2025 સુધી અત્યારે બી, પહેલાં બી જે કામ કરતો તે જ અત્યારે બી તેવી જ રીતે કામ કરે. એ પહેલી કંપની છે પ્રોડક્ટ પર મેન્ટેન રાખવાને કામ કરે.
જોરદાર.
ઓકે, મારો તમને બતાવ્યો, તમને સાંભળ્યા એટલા બદલ તમારો આભાર.